જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે, જેમાં એકસો સાઠ પ્લસ વિડીયો હેલ્પરના સિલેબસ પ્રમાણે બનાવે છે. તેની પીડીએફ પણ તમને ફ્રીમાં મળી જશે, જેમાં સાત હજાર સાતસો પ્લસ એમસીક્યુ છે, જે આવનારી તમારી એક્ઝામમાં ઘણો ઉપયોગી સાબિત થશે. તો ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને તમામે તમામ પીડીએફ તમને ફ્રીમાં મળી જાય. હવે મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું હેલ્પર બાબત મહત્ત્વની ચર્ચા, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું, જે આવનારી એક્ઝામમાં તમને ઉપયોગી સાબિત થશે. હવે વાત કરીશું, દસ દિવસ બાકી છે, તો મિત્રો, જે તમારી પરીક્ષા પાંચ દસ બે હજાર પચીસના રોજ લેવામાં આવશે. અગાઉ એકવીસ નવ બે હજાર પચીસના રોજ જીએસઆરટીસીએ જાહેર કરી હતી, પરંતુ અન્ય અનિવાર્ય સંજોગોના કારણે પરીક્ષા, મતલબ કે જે પરીક્ષા ડેટ હતી, પંદર દિવસ લંબાવી છે. હવે પાંચ દસ બે હજાર પચીસના રોજ તમારી પરીક્ષા લેવાશે. ઘણા મિત્રોનો ફોન, મેસેજ, કોલ્સ આવે છે કે સર, કોલ લેટર ક્યારે આવશે? તો મિત્રો, કોલ લેટર એક બે દિવસમાં આવી જશે. અંદાજિત મારા ખ્યાલ મુજબ એક બે દિવસની અંદર આવી જશે. તો હવે આ દસ દિવસમાં તમારે શું વાંચવું, કઈ રીતની તૈયારી કરવી, તો તેના વિશે પણ વાત કરીશું. તો એ પહેલાં વાત કરીશું ટેકનિકલ વિભાગને નોન ટેકનિકલ. વારંવાર આપણે વાત કરેલી છે કે ટેકનિકલમાં વાત કરીશું તો જેમાં જે સૌથી વધુ પોર્શન છે મિકેનિક ડીઝલ અને એમએમવી, તો એનું વીસથી પચીસ અથવા તો વીસથી બાવીસ માર્ક્સ છે, તો એ ખાસ તમારે એનું રિવિઝન વધુ કરવાનું. એના પછી જે છે એન્જિનિયરિંગ ડ્રોઈંગ, એ પણ રોકડિયા માર્ક્સ છે, એ પણ સતત રિવિઝન કરતા રહેવું. પછી જે તમારે ઇલેક્ટ્રિશિયન છે, બેઝિક ઇલેક્ટ્રિશિયન, ઇલેક્ટ્રિસિટી છે, પછી કોમન પ્રશ્નો છે પંદર માર્ક્સના, તો આ સતત રિવિઝન કરતા રહેવું, જેથી કરીને તમને ફાયદો થશે. અને નોન ટેકનિકલમાં આપણે કંઈ વાત કરીશું ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, કોમ્પ્યુટર, આ તો ખાસ તૈયાર કરી લેવું. તો મિત્રો, કોલ લેટર બાબતમાં પણ આપણે વાત કરી કે કોલ લેટર બે ત્રણ દિવસની અંદર આવી જશે. અને હવે વાત કરીશું આપણી યુટ્યુબ ચેનલમાં તમારા જે હેલ્પરના સિલેબસ પ્રમાણે, હવે બીજું કશું ના વાંચો તો ફક્ત ને ફક્ત આટલા વિડીયો રિવિઝન કરશો તો ફાઇનલ તમે પાસ થઈ જશો, પચાસ પ્લસ માર્ક્સ લાવી શકશો એવો અંદાજ છે. તો આપણે ટોપિક વાઇઝ જે વિડીયો બનાવેલા છે, જેમાં એમસીક્યુ પ્લસ જે એમસીક્યુ પ્લસ થિયરી, જેના બાવીસ વિડીયો, જે GSRTC હોલ હેલ્પરના ઓફિશિયલ સિલેબસ પ્રમાણે બાવીસ વિડીયો બનાવેલા છે. સ્વમૂલ્યાંકનના છ વિડીયો બનાવેલા છે, જે પ્લેલિસ્ટમાં તમે જોઈ શકો છો. ટેકનિકલ, નોન ટેકનિકલના આઠ વિડીયો બનાવેલા છે. ગુજરાત વર્તમાન બનાવના આઠ વિડીયો બનાવેલા છે. એન્જિનિયરિંગ ડ્રોઈંગના ચાર વિડીયો બનાવેલા છે. જનરલ નોલેજના ચાર વિડીયો છે. કોમન એમસીક્યુ ટેકનિકલ બાવીસ વિડીયો બનાવેલા છે. મિકેનિક ડીઝલ સોળ વિડીયો બનાવેલા છે. ગુજરાતી વ્યાકરણ ત્રણ વિડીયો છે. ગુજરાતની ભૂગોળ બાર વિડીયો બનાવેલા છે. ગુજરાતનો ઇતિહાસ અઢાર વિડીયો બનાવેલા છે. હેલ્પર પેપરના વીસ વિડીયો બનાવેલા છે. ટ્રેડના એમસીક્યુ, દરેક ટ્રેડના એમસીક્યુ ત્રણ વિડીયો બનાવેલા છે. ફિટર છે, વેલ્ડર, ટર્નર એના છ વિડીયો બનાવેલા છે. કોમ્પ્યુટર એના જે છે તેર વિડીયો બનાવેલા છે અને ઇલેક્ટ્રિકલના જે છે બેઝિક ઇલેક્ટ્રિકલ એના પણ વિડીયો આપણે ત્રણથી ચાર વિડીયો બનાવેલા છે અને એમઈબીના છ વિડીયો બનાવેલા, એટલે ટોટલ એકસો સાઠ પ્લસ વિડીયો બનાવેલા છે. આટલો પણ સતત તમે રિવિઝન કરશો તો તમે ફાઇનલ પાસ થઈ જશો એવી આપણી ગેરંટી છે મિત્રો, કેમ કે બધું આવરી લીધું છે. જે તમારો ટેકનિકલ, નોન ટેકનિકલ તમામે તમામ પ્રકારના વિડીયો આપણે બનાવેલા છે. તમારે કોઈ કોર્સ પણ પરચેજ કરવાની જરૂર નહીં પડે. કોર્સથી પણ વધુ આપણે બનાવેલું છે. જે તમને કોર્સમાં આપતા હશે એનાથી ડબલ બનાવેલું છે. એટલે મિત્રો, જે છે આ જે છે વિડીયો તમે જુઓ અથવા તો જે પીડીએફ છે પીડીએફ વાંચો, સતત આનું રિવિઝન કરતા રહો, ઘણો ચોક્કસ ફાયદો થશે અને તમે સિલેક્શનમાં તમારું નામ આવી જશે. હવે વાત કરીશું ઓએમઆર પદ્ધતિથી જે સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા લેવામાં આવશે, જે સો માર્ક્સની છે, બે કલાક તમારો સમય હશે. અહીં તમે સિલેબસ જોઈ શકો છો, જે સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો જે ત્રીસ માર્ક્સનું છે, ગુજરાતી વ્યાકરણ પાંચ માર્ક્સનું છે, અંગ્રેજી વ્યાકરણ પાંચ માર્ક્સનું, લાયકાતના વિષયને લગતા પચાસ માર્ક્સનું છે, કોમ્પ્યુટર દસ માર્ક્સનું, ટોટલ સો માર્ક્સનું. હવે જે છે જાહેરાતમાં જે જણાવ્યા મુજબ સિલેબસ પ્રમાણે સો ગુણની ઓએમઆર પદ્ધતિથી જે સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા લેવામાં આવશે ને સમય બે કલાકનો રહેશે. આ કસોટીમાં ઉત્તીર્ણ થવા માટે લઘુત્તમ જે છે ચાલીસ ગુણ તમારે મેળવવાના ફરજિયાત રહેશે. ચાલીસથી નીચે છે તો તમે ફેલ ગણાવવામાં આવશે, તો તમે મતલબ કે તમારું રિજેક્ટ થશે, તમે નાપાસ ગણાશો જો ચાલીસથી ઓછા હશે તો. એટલે તમારે મિત્રો વધુમાં વધુ મહેનત કરીને ચાલીસ પ્લસ જે છે ટાર્ગેટ રાખવાનો છે. ચાલીસથી ઓછા ગુણ આપનારને નાપાસ ગણવામાં આવશે. સદર પરીક્ષાના પ્રશ્નપત્રમાં અભ્યાસક્રમનું ધોરણ અને વિષય વસ્તુ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડમાં ધોરણ દસની કક્ષાના સામાન્ય જ્ઞાન અને લઘુત્તમ શૈક્ષણિક લાયકાતના જે વિષયોને અનુરૂપ પ્રશ્નોવાળું પ્રશ્નપત્ર રહેશે. પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી વ્યાકરણ સિવાયનું ગુજરાતીમાં રહેશે. સો ગુણનું એક પ્રશ્નપત્ર રહેશે, દરેકનો એક માર્ક્સ રહેશે. એના પછી વાત કરીશું ઓએમઆર પદ્ધતિથી ઉત્તરવહીના મૂલ્યાંકન માટે સાચા ખોટા જવાબ, એક કરતાં વધુ વિકલ્પો જે છે દર્શાવેલ જવાબ, છેકછાક કે છોડી દીધેલ જવાબોને ધ્યાનમાં લેવામાં આવશે. ખોટા, છેકછાક, એકથી વધુ વિકલ્પો દર્શાવેલ તથા છોડી દીધેલ જવાબનું ગુણ ગુણનું મૂલ્યાંકન માઇનસ પદ્ધતિથી કરવામાં આવશે. પ્રત્યેક ખોટા જવાબ, ખાલી છોડેલ જવાબ, છેકછાક, એક કરતાં વધુ વિકલ્પ માટે પ્રત્યેક જવાબ દીઠ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ તમારે કપાશે, ગુણ કાપવામાં આવશે. પરંતુ જો ઉમેદવારે જવાબ આપવા ન માગતો હોય તો પણ એનો ઓપ્શન છે, તમારે ઈ કરવાનો છે. જો ઈ કરશો તો તમારે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ કપાશે નહીં. દરેક ઉમેદવારે જો પરીક્ષામાં બેસતી વખતે, તમારે પરીક્ષા આપવા જતી વખતે તમારે કયા કયા શું શું ધ્યાનમાં રાખવાનું છે, તો દરેક ઉમેદવારે પોતાનું ઓળખ કાર્ડ માટે માન્ય આઈડી પ્રૂફ જેવા કે election photo I D, driving licence, આ પાન કાર્ડ, આધાર કાર્ડ, સરકારશ્રી દ્વારા અધિકૃત ઓળખ કાર્ડ વગેરે એક કોઈ પણ એક સાથે જે રિપોર્ટિંગ સ્થળે તારીખે તમારે લઈને હાજર રહેવાનું રહેશે. રજિસ્ટ્રેશન અંગેની જરૂરી કાર્ય કરવા જે કામગીરી કરવાની રહે. જો કોઈ મહિલા ઉમેદવારે લગ્ન પછી અરજીપત્રમાં પિતાની નામની જગ્યાએ પતિનું નામ દર્શાવેલ હોય તો લગ્ન કર્યા અંગેનું પ્રમાણપત્ર, સોગંદનામું નોટરી કરાવી ગેજેટ સાથે લાવવાનું રહેશે અને તે પુરાવો પરીક્ષકને દસ્તાવેજ ચકાસણી સમયે રજૂ કરવાનો રહેશે. આ પણ તમારે સાથે રાખવાનું, જે મહિલા ઉમેદવારે લગ્નની પછી અરજીપત્રમાં પિતાની જગ્યાએ પતિનું નામ લખ્યું હોય તો અથવા તો દર્શાવે. અસલ કોલ લેટર ઉમેદવારે પરીક્ષાના સ્થળે સાથે લાવવાનો રહેશે અને પરીક્ષકને દસ્તાવેજ ચકાસણી સમયે રજૂ, એટલે પણ તમે જે કોલ લેટર છે, કોલ લેટર પણ તમારે સાચવીને રાખવાનો છે. જ્યારે પણ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે ત્યારે પણ તમારે એ માગશે. ઓએમઆર ઉત્તરવહીમાં પોતાની ઓળખ સૂચક માટે કોઈ પણ પ્રકારની નિશાની, લખાણ, આલ્ફાબેટ, ચિહ્ન જેનાથી ઓળખ પ્રસ્થાપિત થાય તેવા પ્રયાસ કરનાર ઉમેદવારને આ પરીક્ષા માટે ગેરલાયક ઠેરવવામાં આવશે. ઉમેદવારોએ પરીક્ષા ખંડમાં, હોલમાં જે કોલ લેટર સિવાય કોઈ પણ પ્રકારની લેખિત, હસ્તલિખિત, છાપેલા પુસ્તક, કાગળની ચિઠ્ઠી, calculator, mobile phone, cellphone, smart watch, earphone, buds કે કોઈ પ્રકારના ઇલેક્ટ્રોનિક સાધનો લઈ જવાની મનાઈ છે. તેમ છતાં કોઈ ઉમેદવારે આવી વસ્તુ લાવશે સાથે અથવા તો માલુમ પડશે તો એને ગેરલાયક ઠેરવવામાં આવશે. ઘણા મિત્રો વારંવાર પ્રશ્ન કરે છે કે સાહેબ, પરીક્ષા જે ઉત્તરવહીમાં જવાબ કઈ પેનથી લખવા? તો અહીં જે છે તમારે જે ઓએમઆરમાં જે તમારો ટીક કરવાનો છે તો એમાં ફક્ત ને ફક્ત ભૂરી એટલે કે બ્લુ કે કાળી પેનનો ઉપયોગ કરવાનો રહેશે. ઘણા મિત્રોના ફોન આવે છે અથવા તો કોલ પણ આવે છે. મિત્રો, આ તમામે તમામ આના વિશે માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.
અંબેના હો માતવાલા.